તો પ્રાંશીની મમ્મીએ બનાવ્યું છે સેવસળ અને હવે અમે જઈ રહ્યા છે અમારા યોગેશ મામાને જોવા. પ્રાંશી, તારે આવું છે? તારે આવું છે? પ્રાંશી, તું આવવાની એવું? પાકડ દે પપ્પા. દાદાને જોવા જવાનું છે. હા. હવે અમે જઈ રહ્યા છે મામાના જોવા માટે હોસ્પિટલે. હાય કર દો. પ્રાંશીને લાગે છે, પ્રાંશીને હવે રડાઈ છે બરાબર. અમે બહાર મૂકીને એને ગતા રહ્યા હતા એટલે રડતી હતી. પ્રાંશી રીધમ હોસ્પિટલમાં આવી ગઈ છે. તમે જોયું, યોગેશ મામાને GENERAL WARDમાં લઈ આવ્યા છે. પ્રાંશી ઉપર જવા નથી દેતા, એટલે મેં પહેલાં ઉપર જઈ આવ્યો. હવે નિશા ગઈ છે ઉપર જોવા માટે. સારી તબિયત છે, અમને ચાલીને ઉપર બેઠા છે બેડ પર. હવે સારું છે, હવે 2-3 દિવસમાં રજા આપી દેશે. હો ને, યોગેશ દાદા આપણા ઘરે આવે ને તો તું છે ને બૂમો ના પાડતી. હા, તો આપણા યશકુમાર, અજય અને નિશા, પ્રાંશી બધા યોગેશ મામાને જોવા આવ્યા હતા હોસ્પિટલમાં. અમારે વિવેક છે તે ઉપર છે, એ હવે એક જ જણને અલાઉ રાખ્યું છે. હમણાં શિફ્ટિંગ કર્યું. પ્રાંશી, જો ફુવા મામા આપે જો. પ્રાંશી શરમાઈ છે બહુ હવે.
બીજી આપું? બીજી આપું? બીજી આપું? હા કે ના? બીજી આપું? પ્રાંશી, બીજી આપું? અહીંયા ન્યાય માર પડશે. ન્યાય.
પછી ઉપર આ રે અજયભાઈ.
આધ્યા જોડે આવું છે? આધ્યા જોડે?
પેલા બાજુ ગેટ છે તઈ.
બાજુમાં ખુરશી.
પ્રાંશી, આધ્યા જોડે આવું છે રમવા તારે?
ફુવા.
ખુરશી.
તારે આવું છે આધ્યા જોડે? ચાલ, આવતો.
કોઈ હોય ના તો ઊંઘવા દેવું હોય. ખાટલો ખાલી હોય તો પછી થઈ જાય.
પ્રાંશી, આહા, અદબ આવ્યો છે ને તમે તો.
મસ્ત છે, મસ્ત મસ્ત છે, મસ્ત છે.
આમ કર ને.
કેને? હા કેને?
બીવડે ને ફુવાને બીવડે. આહા.
મારી ફુવા કઈ છે? ફુવા, મારી ફુવા કઈ છે? ફુવા, ફુવા કે ને ફુવા.
કેવું કરે માનસી?
કેવું કરે છોકરું? સીધી કેવા કરે? સીધી કરે? એ એ એ કેવું હોય છોકરું? કેવું બોલે? હે?
કેવું છે મમ? કેવું છે? મસ્ત છે.